સુરતમાં એટીએમ સેન્ટરમાં સુપરવાઇઝર હેરાન થતા હોવાનું જણાવ્યું હતું મૈરપુરા પોલીસ તત્કાલીન એલર્ટ થઈ હતી અને વોચમેન એના સુપરવાઇઝરનો સંપર્ક કર્યો હતો તપાસમાં ખોલ્યું કે હિરેનભાઈ જે કંપનીમાં નોકરી કરતા હતા તે મુંબઈની એક ખાનગી સિક્યુરિટી કંપનીમાં છે સીએસએસ જેનાથી પગાર માટે પૈસા મોકલ્યા ન હતા જેના કારણે સુપરવાઇઝર તરફથી પણ પગાર અટવાઈ ગયો હતોને જાણકારી આપી પોલીસના હસ્તક્ષેપ પછી કંપનીએ તરત જ પગાર ચૂકવવાનો નિર્ણય કર્યો અને ત્રણ મહિના રૂપિયા ચોવીસ હજાર સુપરવાઇઝરને મોકલી દીધું હતું એ આ રકમ તત્કાલીન વોચમેનને ચૂકવતા તેઓ ખુશ થયા હતા ગઈકાલે મૈધરપુરા પોલીસ સ્ટેશનની અંદર એક અરજદાર હિરેનભાઈ દિનેશભાઈ પંડ્યા આવેલા હતા જેઓ એક એટીએમ ની અંદર સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા હતા આ હિરેનભાઈ પોતે જ્યારે મૈધરપુરા પોલીસ સ્ટેશન પર આવ્યા ત્યારે તેઓ પોતાની પાસે એક જંતુનાશક દવા પોતે લઈને આવેલા હતા અને પછી કહેલું હતું કે એને છેલ્લા ત્રણ મહિનાથી એની કંપની તરફથી એને પગાર મળેલ નથી અને આર્થિક સંક્રમણ છે જો મને આ પૈસા નહીં મળે તો મારી પાસે આત્મહત્યા કરવા સુધી એ સિવાય બીજો કોઈ રસ્તો બાકી નથી તો માનવતાના ધોરણે તાત્કાલિક એમાં મૈદરપુરા પોલીસ ઇન્સ્પેક્ટર ચૌહાણ સાહેબ તથા તેમની જે વિસ્તારની ટીમ છે તરત જ આને પ્રાયોરિટી ઉપર હાથ લઈ અને આ બાબતે તપાસ કરતા જે એમના સુપરવાઇઝર છે એમણે એમને છેલ્લા ત્રણ મહિનાથી પગાર આપેલો નહોતો અને સુપરવાઇઝરને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે સુપરવાઇઝર પોતે આ કંપની જે છે એ બોમ્બેની છે સીએસએસ તો કંપની તરફથી સુપરવાઇઝરને ચૂકવણા માટેના પૈસા મળેલા નહોતા જેના કારણે પૈસા આપેલા નહોતા તો પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા કંપની જોડે વાત કરવામાં આવી અને આ ભાઈનો જે પ્રોબ્લેમ છે એમને જણાવવામાં આવતો તો કંપની તાત્કાલિક સુપરવાઇઝરને એના ત્રણ મહિનાના જે ચોવીસ હજાર રૂપિયા હતા એ તાત્કાલિક મોકલી આપ્યા અને જે પોલીસની હાજરીમાં ગઈકાલે સુપરવાઇઝરે એને ચોવીસ હજાર રૂપિયા આપતા એ ભાઈને સંતોષ થયો અને પોતે જે આત્મહત્યા આત્મહત્યામાંના વિચારો કરતા હતા એનામાંથી એ બહાર આવી ગયા અને આમ હૈદરપુરા પોલીસ દ્વારા ખૂબ જ સુંદર કામગીરી કરવામાં આવેલી છે એ સીધો જ્યારે એને સુપરવાઇઝરને જ્યારે દવા લઈ ત્યારે સુપરવાઇઝરને દવાનો ફોટો મોકલ્યો અને ત્યારબાદ સીધા પોલીસનો કોન્ટેક કરેલો હતો એટલે પોલીસે તાત્કાલિક આની હરકતમાં આવીને પછી આ પ્રોબ્લેમને સોલ્વ કરેલો છે થેન્ક યુ